ગટરો ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે, ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે. કોના કોના વાવસર ફાટે છે, કેટલો ભ્રષ્ટાચાર આલે ધ્યાન બારું નથી. ગટરો ગામની અંદર ઉભરાઈ રહી છે, ગામની અંદર લોકો ત્રાહિમામ છે. ખાડાઓ એટલા બધા પડ્યા છે કે ઓછામાં ઓછા દસ થી બાર લોકોએ છેલ્લા બે વર્ષમાં મૃત્યુ પામ્યા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. એક મહત્વપૂર્ણ સમાચાર એ અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમરેલીના Savarkundla માં એ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ખરાબ રોડ રસ્તાને લઈ આજે એક સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ કર્યો હતો. Savarkundla માં Pratap Dudhatનો એ અનોખો વિરોધ જોવા મળ્યો છે. પૂર્વ ધારાસભ્ય Pratap Dudhatે કર્યો મહાદેવનો જળ અભિષેક અને જળ અભિષેક બાદ દર્શન કરી Pratap Dudhat પહોંચ્યા હતા Savarkundlaની નગરપાલિકાની કચેરી ખાતે. કોંગ્રેસના કાર્યકર્તાઓ હાથમાં બેનર સાથે પાલિકા કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને ત્યાં પાલિકાના ટેક્સ માફ કરો, ખાડા પૂરોના સૂત્રોચ્ચાર કરતા Pratap Dudhat એ કાર્યકર્તાઓ સાથે પહોંચ્યા હતા અને Pratap Dudhatે પાલિકા કચેરીમાં હલ્લાબોલ સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ટેક્સ વધારો, માર્ગોના ખાડા પૂરો, આવા તમામ મુદ્દાને લઈ તેમને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. ભાજપના સત્તાધીશોને શાનમાં સમજી જવાની પણ Pratap Dudhatે ચીમકી આપી હતી. રાષ્ટ્રીયકૃત બેંકોમાં નવ ટકા વ્યાજ લે છે તેવું પણ Pratap Dudhat દ્વારા કહેવામાં આવ્યું કે Savarkundla નગરપાલિકા અઢાર ટકા વ્યાજ વેરો વસૂલે છે, તેનો વિરોધ કોંગ્રેસ અને Pratap Dudhatે કર્યો હતો. પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસરને પણ એક આવેદનપત્ર પાઠવ્યું હતું અને ખાડાઓ નહીં પૂરવામાં આવે તો જોવા જેવી થશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. સાથે જ પાલિકાને તાળાબંધી કરવાની પણ અહીંયાથી ચીમકી આપવામાં આવી હતી. Savarkundlaમાં એ વરસાદ પડતા ખાડા રાત થઈ ગયું છે, સાથે જ એ અઢાર ટકા જેટલો એ વેરો વસૂલતી આ નગરપાલિકા સામે સુવિધા લોકોને નથી આપી રહી, તેને લઈ કોંગ્રેસના કાર્યકર્તાઓએ એ આજે મહાદેવના મંદિરે જળ અભિષેક કર્યો અને બાદમાં કાર્યકર્તાઓ મોટા રેલી સ્વરૂપમાં એ નગરપાલિકાએ પહોંચ્યા હતા. નગરપાલિકાએ જો કે એ ચીફ ઓફિસર કે પછી ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો હાજર ન હતા, તેમને જ્યાં ચાર્જ પર રહેલા અધિકારીને પોતાનું આવેદનપત્ર આપ્યું અને આવનારા દિવસોમાં આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો નગરપાલિકાને તાળાબંધી કરવાની પણ Pratap Dudhat અહીંયાથી ચીમકી આપી હતી અને ત્યાં તેમને ઉગ્ર બોલાચાલી પણ કરી હતી ઓફિસમાં. આવો તે પણ જોઈએ.
ક્યારે નગરપાલિકાનું પાણી પણ નથી પીધું, ક્યારે ચા પણ નથી પીધી. ત્યારે અહીંયા કેટલા ખોટા બિલ લખાય છે, કોના કોના વાવસર ફાટે છે, કેટલો ભ્રષ્ટાચાર આલે ધ્યાન બારું નથી. પણ જાહેર જીવનની અંદર એક અમારી ફરજના ભાગરૂપે અમે જ્યારે નૈતિકતાની સાથે કામ કરતા હોય ત્યારે અમે સમજદારીપૂર્વક કામ કરતા હોય કે સત્તાધીશો કામ કરતા એને ડિસ્ટર્બ ન કરવા, એ મારો વ્યક્તિગત એક સમજદારીનો ભાગ છે. પણ એવું ના સમજે કે બાપાની પેઢી છે. Savarkundla નગરપાલિકાનું નિર્માણ આઝાદી પછી સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ કોઈ નગરપાલિકા બની હોય તો Savarkundla નગરપાલિકા બની છે. પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિના પોપટ બનીને કામ કરતા અધિકારીઓ શાનમાં સમજે. આ ગામની ઉપર ટેક્સીસનું વ્યાજ અઢાર ટકા, બેન્કિંગ વ્યાજ છે નવ ટકા. આ નગરપાલિકા પોતાની મનસ્વી પ્રકૃતિ પ્રમાણે કામ કરી રહી છે. ગટરો ગામની અંદર ઉભરાઈ રહી છે. ગામની અંદર લોકો ત્રાહિમામ છે. ખાડાઓ એટલા બધા પડ્યા છે કે ઓછામાં ઓછા દસ થી બાર લોકોએ છેલ્લા બે વર્ષમાં મૃત્યુ પામ્યા છે. ત્યારે કોંગ્રેસ પરિવારની આ ટીમ મારફત, નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મારફત ભ્રષ્ટાચારનું બોરિંગ બનેલી આ નગરપાલિકાની અંદર આપને આવેદનપત્ર આપવા આવ્યા છે. ત્યારે આપના મારફત આપના ચીફ અને રાજ્યપાલ અને મુખ્યમંત્રી સુધી અમારું આવેદન જાય કે આ ત્રાહિમામ ગામને મુક્તિ અપાવવામાં આપ લોકો અમને મદદ કરો. આવનાર દિવસોની અંદર જો આ વ્યાજ માફી કરવામાં નહીં આવે તો નગરપાલિકાને અમે તાળાબંધીનો કાર્યક્રમ આપવાના છે. આ અલ્ટિમેટમના ભાગરૂપે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તાત્કાલિક આ ગામને ટેક્સના વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવે. ગરીબા એટલા હદે વધી છે કે લોકોને એક ટક જમવાના પણ તકલીફ પડી રહી છે, ઘર હકાવવાના પણ ફાફા છે. તમે જે તારીખે બિલ કાઢો છો, એક વર્ષની અંદર કોઈ પણ હાઉસ ટેક્સીસ વાળો ટેક્સ ભરી શકે એવો એક કાયદો છે. ત્યારે તમારી પ્રકૃતિ પ્રમાણે તમે જે કામ કરી રહ્યા છો અને નગરપાલિકાના અમુક સત્તાધીશો, નગરપાલિકાના અમુક અધિકારીઓ એના બાપુજીની પેઢીઓ એમ કામ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પરિવાર અલ્ટિમેટમ આપે છે ને આવનાર દિવસોમાં જો શાનમાં નહીં સમજો તો નગરપાલિકાના ચીફ સાથે સૌને હું તાળાબંધી કરીશ, એનું અલ્ટિમેટમ આપવા.
જે રીતના pratap dudhatએ એ કોંગ્રેસના કાર્યકર્તાઓને સાથે રાખી Savarkundlaમાં જે વરસાદ પડતા ખાડા રાત થઈ ગયું છે, આ માત્ર Savarkundlaની સમસ્યા નથી પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં એ સરકારના વિકાસનો પોલ ખુલી રહી છે, ભ્રષ્ટાચાર ખુલ્લો પડી રહ્યો છે. એક બાજુ લોકોના ઘરની અંદર ગટરના પાણીઓ આવી રહ્યા છે, બીજી બાજુ એ ખાડાઓ એટલા વધી રહ્યા છે કે તેનો ભોગ એ સામાન્ય લોકો વારંવાર બને છે. તેને લઈ હવે અમરેલીના Savarkundlaમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે પૂર્વ ધારાસભ્ય pratap dudhatએ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું અને એક ચીમકી પણ આપી કે આવનારા દિવસોમાં આની સમસ્યાનો હલ નહીં આવે તો આગામી દિવસોમાં તાળાબંધી પણ કરવામાં આવશે. આ મામલે જ્યારે pratap dudhatને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
આમ તો દર વર્ષે રિદ્ધિ સિદ્ધિ મહાદેવમાં શ્રાવણ મહિનામાં અમારી પરિવાર ટીમ મારફત કોંગ્રેસ પરિવારના અશુભાઈને આખી કિરીટ દાદાથી લઈને હિતેશભાઈ બધા જ અમે લોકો દર્શન કરતા હોય, પણ આ વખતે અભિષેકથી શરૂઆત એટલા માટે કરી કે બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું, આખું ગામ ત્રાહિમામ છે, ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો. ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે ને એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં અઢાર ટકા હાઉસ ટેક્સની ઉપર વ્યાજ. હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માંગુ છું કે એક બાજુ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પૂરવાની વાતો કરે છે, બેન્કિંગ વ્યાજ આઠ ટકા, નવ ટકા, અઢાર ટકા એટલે પઠાણી વ્યાજ થયું ગણાય, તો શું આ નગરપાલિકાના ચીફ નગરપાલિકાના પ્રમુખને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા? આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને ચીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂરમ તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે. ખાડા પૂરવા જરૂરિયાત છે. ઘણા લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા, ત્યારે ગટરો ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે, ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે. સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની, ત્યારે સરકારના બનેલા પોપટ બનીને બેઠેલા અધિકારીઓ મજા આવે એમ વાવસર ફાડે છે, મજા આવે એમ લોકોને બિલ ચૂકવે છે, ભ્રષ્ટાચારથી ખોટા પેટ્રોલ ડીઝલોના બિલ ચૂકવાય છે, કોઈની ઓફિસોના બિલ ચૂકવાય છે. ત્યારે શાનમાં સમજાવવા આવ્યા છે. આવનાર દિવસોમાં જો આ વાત સમજણપૂર્વક નહીં સમજાય તો શેરી અને મહોલ્લા સુધી આ વાતને લઈ અને જનજાગૃતિ સાથે આવનાર દિવસોમાં નગરપાલિકાને ફરી વખત તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે.
જે રીતના Pratap Dudhat મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે Savarkundlaમાં ખાડારાજ છે, સાથે જ લોકોને પડતી સમસ્યાઓના અલગ અલગ મુદ્દે તેઓ નગરપાલિકાએ પહોંચ્યા હતા. તેમની માંગ હતી કે જે રીતના વ્યાજ વસૂલી અને વેરો વસૂલ કરવામાં આવે છે અઢાર ટકા જેટલો, તેમાં માફી આપવામાં આવે અને અહીંયા જે ગટરના પાણીઓ છે લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે તેની ઉપર એ કામ કરવામાં આવે. ભ્રષ્ટાચાર ઉપર જે પોલ ખુલી રહી છે તેની ઉપર હવે ખાડા રાજ છે તેને હવે ક્યાંક ને ક્યાંક તંત્ર આની ઉપર આંખ ખોલી અને ધ્યાન આપે. જ્યારે જ્યારે ચોમાસાનો વરસાદ પડે છે ત્યારે ત્યારે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, આવી અનેક સમસ્યાઓથી એના લોકો પીડાતા હોય છે. તેને લઈ હવે કોંગ્રેસના કાર્યકર્તાઓને સાથે રાખી Pratap Dudhat એ હલ્લાબોલ કર્યો હતો અને સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર અને સામે જે પણ આના જવાબદાર વ્યક્તિ હોય તેની સામે કાયદેસરના પગલાંની પણ અહીંયાથી માંગ કરવામાં આવી છે. આવનારા દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નગરપાલિકાને તાળાબંધી કરવાની પણ એ Pratap Dudhat ચીમકી ઉચ્ચારી છે. હવે અત્યારે જે પણ વરસાદ પડી રહ્યો છે તેને લઈને ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જે પણ સમસ્યાઓ સામે આવી રહી છે, સરકારની પોલ ખુલી રહી છે, અધિકારીઓની કામગીરીની ભ્રષ્ટાચારની પોલો ખુલી રહી છે, ત્યારે તમારા વિસ્તારની અંદર કેવી પરિસ્થિતિ છે, તમારા વિસ્તારમાં રોડ રસ્તાઓની કેવી પરિસ્થિતિ છે, તેને લઈ અમારી કોમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો અને અમારા અહેવાલને લઈને તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો અને યુટ્યુબ ન્યૂઝ ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.